હવે મમ્મી, કાલ માટે આપણે શું શું રસોઈમાં બનાવવાનું છે?
કાલ માટે માલપુડા થોડાક બનાવીએ ને થોડાક લાડવા બનાવી નાખીએ. ને ઢેબરા હાતમ છે એટલે આમાં કંઈ તરેલું તો આપણે કોઈ દિવસ બનાવતા નથી, એટલે આપણે લાડવા ને થોડાક માલપુડા બનાવીએ ને થોડાક થેપલા કરી નાખીશું, પરોઠા ને ખીચડી ને સણા.
કાકીની રસોઈ અડધી બની ગઈ ને અડધી બનાવવાની બાકી છે, તો તમારે શું બનાવવાનું છે હવે?
અમારે પરોઠા બનાવવાના છે હજી, શેણા, ખીચડી.
બધું બનાવવાનું છે કા?
હા, શાક, રોટલા બધું બનાવવાનું છે.
આ માલપુડાથી શરૂઆત કરીએ અમે રાંધવાની આઈટમની.
મારી ઘરે બનાવવાનું, તમારી ઘરે બનાવવાનું, પછી અમારે છે ને હે પાછા મીડિયમ બધું બનાવવાનું છે. પછી તમારે ખીર બનાવવાની છે, પછી બધું
કાજલ ખીરું કરીને હું લોટ નાખું મારી ભેંસના ઘીમાં. માલપુડા ઘીમાં બનાવો ને તો જ ખાવાની ઇજ્જત આવે. તેલમાંય બને, એવું નહીં કે ઘીમાં જ બને, પણ ઘીમાં મસ્ત માલપુડા થાય.
બધું દાળ નાખા.
આવા બગીચા હોય હતું.